ત્યાં શાળાએ પહોંચ્યા ત્યારે આચાર્ય સંવાદદાતા અમારા સપના શર્માને સમજાવી રહ્યા છે, જાણે કોઈ વાલીને સમજાવી રહ્યા હોય. અગાઉ પણ ડીઈઓ દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો હતો, નોટિસ આપવામાં આવી હતી, પરંતુ એ નોટિસને પણ આ શાળા સંચાલકો ઘોડીને પી ગયા. હવે જ્યારે Zee 24 કલાકે ડીઈઓ સાથે વાત કરી તો તેમણે કહ્યું કે કડકમાં કડક કાર્યવાહીના આદેશ આપી દેવામાં આવ્યા છે અને કોઈ પણ શાળા હોય નહીં છોડવામાં આવે.
ये जो खर्चा होता है ना, वो पहले अगर आप बता दो, जैसे फीस ले रहे हो उससे पहले अगर आप बताते हो तो पेरेंट्स का भी एक बजट होता है ना मैडम।
मैडम मैं यही बोल रही हूँ ना।
फिर आप बीच में बताओगे कि 1000 रुपये दे दो।
मैडम मैं आपको यही समझा रही हूँ, हम इस बिल्डिंग में 4-5 साल से नहीं रहे, एक ही साल हुआ है। आने के बाद जब एक गर्मी का सीजन यहाँ निकाला तब पता चला ना हमको। ऐसा तो हमने सोचा भी नहीं था पहले कि हम एसी में, आज कितने स्कूलों में एसी बताओ ना, प्राइवेट गवर्नमेंट के स्कूल में एक भी लगा दो मुझे, ला के दे दो। मैं यही तो कह रही हूँ, पहले वाली बिल्डिंग के सामने कॉरिडोर था तो आमने सामने हवा पास होती थी, बच्चों को बाहर निकलने की भी जगह थी। अभी तो मैं यहाँ पढ़ाऊँगी ना जोर जोर से तो वो रूम में डिस्टर्ब होता है, वो रूम में पढ़ाते तो यहाँ डिस्टर्ब होता है। तो ये शिकायत हम रोज मैनेजमेंट में जाकर करते हैं, सर आवाज़ आती है, नहीं पढ़ाया जाता, बच्चों का पढ़ावट होती है। तो उसके बाद समझ में आया ना कि इसका रास्ता तो एसी हो सकता है।
वो कोई सी स्कूल में मतलब आज तक ना हमने भी कभी ऐसा सुना नहीं है कि कोई स्कूल वालों ने एसी के लिए पैसे मांगे।
मैडम पर आज तक कोई स्कूल ऐसी एसी वाली है भी नहीं, सरकारी स्कूल ऐसी ग्रांटेड एड वाली संस्था एक भी आप निकाल के दे दो तो मैं मान जाऊँ।
बात ये है,
हमारे ट्रस्टी जो है ना, हमारे चेयरमैन सर जो है वो तो 400-500 हजार करोड़ की आसामी है, 72 स्कूल में चलती है उनकी ऐसी 100 करोड़ का दान तो दे चुके हैं, आप उन पे उंगली उठाते हैं।
आइडिया नहीं कि क्या हो रहा है।
मैडम उसमें ऐसा है कि जो आपके जो चलाने वाले हैं ना, उनके पास तो पैसे हैं, लेकिन जो माता पिता है ना वो ऐसे नहीं है कि जिनके लिए 1000 रुपये देना इजी हो।
नहीं पर मैडम हम उनसे ये उम्मीद नहीं कर रहे ना, इसलिए हम उनको मना कर रहे हैं ना। इस बार चॉइस में इसलिए छोड़ा है। आप मना करो
तो खाली 9th वालों के पास से ही मांगे हैं या
9th और 11th, क्योंकि 12th तो आएगी नहीं अगले साल, आएगी नहीं अगले साल। 10th में भी आधे से ज़्यादा बच्चे पता नहीं आए नहीं आए। बहुत सोच समझ के बच्चों से लिया, बहुत सोच समझ के।
તો આપણી સાથે સપના શર્મા જોડાઈ ગયા છે લાઈવ. સપના, દર વખતે Zee 24 Kalak જનતાનો અવાજ બનતી આવી છે, ફરી એક વખત એ જ રીતે થયું છે. Zee 24 કલાકના અહેવાલની અસર પણ જોવા મળી છે, ડીઓએ તપાસના આદેશ પણ આપી દીધા છે, પરંતુ સપના, જે શાળા છે એ મનમાની કરી રહી છે, મીડિયા સાથે પણ દાદાગીરી કરી રહી છે. જો તમે સાચા છો તો શા માટે તમારે મીડિયાને અટકાવવી પડે? બીજી વાત એ પણ કે ત્યાં વાલીઓ છે, વાલીઓમાં શું પ્રતિક્રિયા છે, તેમનું શું કહેવું છે?
वो તો પૈસા લે તારા મમ્મી પાપા કોઈ ડરવાનું
બિલકુલ વત્સલ, આપણા જે સહયોગી છે કેમેરા પર્સન, એમણે કેમેરો રોકવાનો પ્રયત્ન કર્યો, તેમને ઈજાઓ પણ પહોંચી છે. વાલી અહીંયા ઉપસ્થિત છે, એમની સાથે પણ આપણે વાતચીત કરીશું. અચ્છા, આપ જણાવો, 1000 રૂપિયા લેવામાં અને સામે આપે જોયું કે જે મીડિયા બહાર કવરેજ કરી રહ્યું છે, કેવી રીતની દાદાગીરી છે, શું જોયું?
લેકિન આ પૈસાને હાથને વાગી ગઈ છે અને નાકું ને ખૂન આયા અને મીડિયાવાળાને આ રીતે કરવું નહીં જોઈએ. એમને કોઈ બંધ કરવાવાળો કોઈ છે નહીં. મીડિયાવાળો કંઈ બી જાય ઊભો રહી શકે. આ અમે સસી જણાવતો અમે આ રીતે ધમકી આપે ને આ મસ્તી કરે તો સ્કૂલમાં છોકરા હાથે કેવી રીતે કરતા હશે? અને 1000 રૂપિયા લેવા, અમે ગરીબ ઘરનો છોકરો અને 1000 રૂપિયા નહીં આપો તો પછી કે સ્કૂલથી બહાર નીકળા જાએગા और પ્લસ उसको परीक्षा नहीं देनी होगी, खड़ा कर दिया जाएगा। ऐसी ऐसी धमकी मिलती है स्कूल।
અચ્છા, તમારા કેટલા બાળકો અહીં ભણે છે?
મારા ત્રણ બાળક ભણે, ત્રણ છોકરા.
બિલકુલ, અન્ય જે વાલી છે એમની સાથે પણ વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, આપના કેટલા બાળકો અહીં ભણે છે?
મારે એક ભણે છે, એક ભણે છે. એટલે બધું 1000 રૂપિયા માંગે છે ને એવું બધું, લિફ્ટની બિફ્ટની કશું સુવિધા નથી, ફીસ વધારે છે ને કઈ દાદાગીરી છે બધી એ ટાઈપની, આવી રીતે કરે છે.
સ્કૂલની કોઈ અલગ અલગ બીજી પણ ફીસ, આવી રીતે પૈસા ઉઘરાવવું વારંવાર ચાલુ જ હોય છે?
હોય, બધું ચાલુ જ હોય એમનું એમ કાંઈ ના કાંઈ.
બધું ચાલુ જ છે.
લો, બીજાનો ઇન્ટરવ્યુ લો, બીજાનો.
બિલકુલ, કેવી કેવી પરિસ્થિતિ હોય છે સ્કૂલમાં?
પરિસ્થિતિ બહુ ખરાબ છે. મેં તો આ સમજુ કે અમીર પૈસા આપી શકે, ગરીબ 1000 રૂપિયા ક્યાંથી આપશે? આ રીતે આને બહુ સંસ્કાર ખરાબ છે. અમને તો ગમતો નથી. અમને સારું લાગે તો કરે, પણ અમારા છોકરા આ ક્લાસ ભણે, આ ક્લાસ હું તો બહાર નીકાળી નાખીશ. છોકરાનો કોઈ સંસ્કાર ખરાબ નથી. અટકાવો તે.
બિલકુલ, જે વાલીઓ છે એ પણ આપણી સમક્ષ રજૂઆત કરી રહ્યા છે. અચ્છા, આપ જણાવો, સ્કૂલમાં લિફ્ટ પણ છે, ઘણી બધી સુવિધા છે, આ સુવિધા બાળકોને મળે છે ખરી?
બાળકો માટે લિફ્ટ નથી, ઓનલી ટીચર્સ માટે જ છે. બીજી કોઈ સુવિધા આપવામાં આવતી નથી. બાળકો છઠ્ઠે માળ, સાતમા માળ ચાલતા જાય છે. વજનદાર દફતર હોય છે, છતાં પણ એમને કોઈ લિફ્ટની સુવિધા આપવામાં આવતી નથી.
અચ્છા, કેવા કેવા પૈસા ઉઘરાવવામાં આવે છે સ્કૂલ તરફથી?
અત્યારે તો એમ કહેવામાં આવ્યું એસી માટે પૈસા 1000 રૂપિયા આપવાનું કીધું છે, પણ એસી વસ્તુ તો કેવું છે, બાળકો સાથે લઈને જવા નથી, એ તો અહીંયા જ રહેવાના ને બાળક તો કાલે જતા રહેવાના. એ એમનું જે 2 વર્ષ કે 5 વર્ષ હતા, એસી તો અહીંયા રહેવાનું. એવું તો નહીં તમે એસી તમે જોડે લઈ જાઓ. આજે એસીના માગ્યા, કાલે કે અમે બિલ્ડિંગમાં નવું સમારકામ કરાયું કે કલર કામ કરાયું, બિલ્ડિંગ નવી બનાવી, એમ કરી રોજે રોજ નવો ફંડ ઉઘરાવશે તો એનો મતલબ શું? ને આ જગ્યા સેવા સમિતિની છે, તો આપણે સેવા કરવાની છે, એમાં કમાણી કરવાની હોય નહીં, સુવિધા આપવાની હોય, સુવિધાના પૈસા લેવાના હોય નહીં. ને ટ્રસ્ટનો મતલબ શું? ટ્રસ્ટનો મતલબ શું કે ભાઈ કોઈ બી જગ્યાએ આપણે લેબોરેટરીમાં જઈએ છીએ, દવાખાને જઈએ, તમે ટ્રસ્ટ એટલે બજાર કરતાં 50% ભાવમાં હોય છે, પણ આ તો બજાર કિંમત કરતાં પણ વધારે વસ્તુ ફીના લે છે, એનો મતલબ શું?
જી
ને દરેક સુવિધા તમે આપો એનો કોઈ ચાર્જ લેવાનો હોય નહીં, એ ફીમાં ઓલરેડી ઇન્ક્લુડ હોય જ છે. આપણે બી દરેક જગ્યાએ વસ્તુ સુધારો કરીએ છીએ, કંઈ અલગ અલગ લેવામાં નથી આવતું.
જી સપના,
એસી તો અહીંયા જ પડ્યું રહેવાનું છે, એ કંઈ છોકરાને પાછું આપવાના છે?
બિલકુલ વત્સલ, અત્યારે આપ વાલીઓની પણ જે રજૂઆત છે સાંભળી શકો છો. જ્યારે મીડિયા અહીં કવરેજ માટે પહોંચ્યું ત્યારે આપણે એ પણ જોયું કે કેમેરા સમક્ષ પણ આજે સ્કૂલ છે એ જાણે આતંકવાદી હોય, જેવી રીતે ગુંડા તત્વો જેવી રીતે અહીં ભરાયા હોય તે પ્રકારે આપણા જે સહયોગી છે તેમના ઉપર તેમણે હુમલો પણ કર્યો, તેમને નખો પણ વગાડ્યા, તેમને ધક્કો માર્યો, કેમેરો પકડવાનો પ્રયત્ન કર્યો, માઇક પકડવાનો પ્રયત્ન કર્યો. એનો મતલબ ક્યાંક ને ક્યાંક એ છે કે રાજસ્થાન સ્કૂલ ભલે લોકો પાસે કેટલા પણ પૈસા માંગે, કેટલોય ભંડોળ ભેગું કરે, પરંતુ મીડિયાએ અથવા તો પ્રશાસને કશું બોલવું નહીં. માત્ર આજે શિક્ષણના નામે જે ફંડ ભેગું કરે છે, જે ચંદો ભેગો કરે છે, એ જ પ્રકારની પ્રવૃત્તિમાં તેમને કોઈ રોકે નહીં તે પ્રકારની ખુલ્લી જે દાદાગીરી છે એ સ્કૂલ તરફથી કરવામાં આવી રહી છે. વત્સલ.
જી બિલકુલ સપના, આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું. માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો તમે સાંભળ્યું કે જે વાલીઓ પોતાની વ્યથા જણાવી રહ્યા છે, કે જે શાળા સંચાલક છે, જેને શાળાના પ્રિન્સિપલ છે, કેવી રીતે પૈસાની ઉઘરાણી કરી રહ્યા છે. એસી માટે હાલમાં 1000 રૂપિયા માંગવામાં આવી રહ્યા છે. Zee 24 Kalak પણ સવાલ પૂછે છે કે ડીઓના નિયમને કેમ શાળા ઘોડીને પી ગઈ? શા માટે ડીઓના નિયમનું પણ પાલન નથી કરવામાં આવતું? ડીઓની નોટિસ છતાં કેમ એસીની ફી માંગવામાં આવી? અગાઉ નોટિસ આપવામાં આવી હતી તો શા માટે પૈસા માંગવામાં આવ્યા? શું હવે એસીનો ખર્ચો વાલીઓ પાસેથી લેવાશે? શાળાની મનમાની પર લગામ કોણ લગાવશે? અવારનવાર શાળાની મનમાની સામે આવતી હોય છે, લગામ કોણ લગાવશે? શું શાળા પર પગલાં લેવામાં આવશે? કારણ કે ડીઓની નોટિસ છે એ નોટિસને પણ ઘોડીને પી ગઈ શાળા. ડીઓના નિયમનું પણ પાલન નથી કરવામાં આવતું. નોટિસ આપવામાં આવી હતી છતાં પણ એસીની ફી માંગવામાં આવી રહી છે, પૈસાની ઉઘરાણી કરવામાં આવી રહી છે. તો શું હવે એસીનો ખર્ચો પણ વાલીઓ પાસેથી લેવાશે? તમે સુવિધા ઊભી કરો છો તો સુવિધા દીઠ શું પૈસા વાલીએ ચૂકવવાના? તો સમાચાર યથાવત રહેશે, રોકાઈશું એક બ્રેક માટે.